દેવગઢ બારિયા કોલેજ ખાતે નાટક અને રંગમંચ વિષય પર એક દિવસીય રાજ્યકક્ષાનો સેમિનાર યોજાયો. આ તારીખ 19/2/2025 બુધવારના રોજ સાંજે 5 કલાકે. મળતી માહિતી મુજબ, YS arts and KS Shah commerce કોલેજમાં એક દિવસીય રાજ્યકક્ષાનો સેમિનાર યોજાયો હતો. YS arts and KS Shah commerce college, Devgadh Bariya ખાતે નાટક અને રંગમંચ વિષય પર એક દિવસીય રાજ્યકક્ષાનો સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની જુદી જુદી કોલેજોમાંથી અને દેવગઢ બારિયા કોલેજમાંથી કુલ 170 જેટલા અધ્યાપક અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સેમિનારના આરંભે કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડૉક્ટર એમ.એન. ગોહિલ ઉપસ્થિત સૌ મહેમાનોને આવકાર્યા હતા. બીજરૂપ વ્યક્ત કરી લુણાવાડામાં કોલેજના ડૉક્ટર કમલેશભાઈ જોશી એ ભારતીય નાટક પરંપરામાંથી દ્રષ્ટાંતો ટાંકીને પશ્ચિમી નાટ્યકૃતિની તુલના કરી ભારતીય નાટક પરંપરાની પ્રસ્તુતિ રજૂ કરી હતી. ડૉક્ટર જીતેન્દ્રકુમાર કે સિંઘે શેક્સપિયરના નાટકો ઉપર પ્રકાશ પાડી દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા હતા. સેમિનારના સંયોજક પ્રોફેસર એમ.સી. નિસરતા સેમિનારની રૂપરેખા બાંધી સાંપ્રત કાળમાં નાટક અને રંગમંચની પ્રસ્તુતિને રજૂ કર્યું હતું. સેમિનારમાં ભાગ લેનાર અભ્યાસીઓને પણ તજજ્ઞોના વરદ હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ગુજરાતી વિભાગના ડૉક્ટર અનિતાબેન કોલેજના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી અને સેમિનારમાં ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ ડૉક્ટર એ.એસ. રાઠવાએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું અને ડૉક્ટર એસ.બી. પટેલે આભાર દર્શન કર્યું, કાર્યક્રમનું સમાપન કર્યું હતું. કોલેજ પરિવાર સહભાગી બની સેમિનારને સફળ પણ બનાવ્યું હતું.